જય હિન્દ, જય ભારત. કોળી વિકાસ સંગઠન ગુજરાત તેના માધ્યમથી આજે આ ગામતળ દેખાડવી છે. જુઓ, લાઈવના માધ્યમથી ગામતળ જુઓ, આ ગામતળ બનેલ છે. લાઈવના માધ્યમથી ગામતળ જોવા આવ્યા? ગામતળ જોવા આવ્યા? ગામતળ દેખાડવી છે લાઈવમાં. હા, જોવું હોય જોઈજો. લાઈવ ચાલુ જ છે. આઈડી નામ Bavaliya Harji. આ આખું ગામતળ છે એ દેખાડવાનું લાઈવમાં. લાઈવના માધ્યમથી આ ગામતળ દેવધરી બેનોએ જે મંજૂર કરેલું ગામતળ લાઈવના માધ્યમથી આપણે ગામતળ દેખાડીએ છીએ. અહીંથી આપણે આવતા ગામથી આવતા રોડ વાડીઓમાં જતો. પવન સખાની બાજુમાં આ બધો ગામતળ પવન સખાની બાજુમાંથી, કેમ કે આ બધું ગામતળ છે નીમથી. જે બહેનો ઓછામાં ઓછી 100થી 150 બહેનો આવેલ હતી, જે અહીંયા જ્યારે ગામ જોવા આવ્યા ત્યારે. એટલે આપણે ગામતળ રિપેરિંગ કામ થઈ ગયું છે. બેનોએ બનાવેલું ગામતળ એના અંત સુધી જે ઓછામાં ઓછું 5 વીઘામાં ગામતળ મંજૂર થયેલ છે તે જુઓ. ગામતળ આ રિપેરિંગ કામ બધું કરેલ છે. ગામતળમાં બહેનોના ખૂબ સાથ અને સહકારથી ગામતળ બનેલ, બહેનોની મહેનતથી. એટલે આ બધું ગામતળ છે. લાઈવના માધ્યમથી આપણે દેખાડવી કે ગામતળ ક્યાં સુધી આવ્યું છે. આ બધું ગામતળ છે. અહીંથી હવે ગામતળ પૂરું થાય છે, એટલે આનકોર ઓલી બાજુ જે ગામતળ આવે છે. આ રોડનો કાંઠો છે, આ બાજુ રોડનો કાંઠો છે. ગામથી આવતા રોડ છે જે સીધે સીધો આવે છે. જે આપણે જે અહીંથી આપણે શમશાને જાતો પણ રોડ નજીકમાં લાગે છે. સામે રોડ છે, સામે રોડ એટલે આ વાડીઓમાં જાય છે સીધે સીધો ગામમાંથી આવી. અને આપણે હવે અહીંથી પવન સખા બાજુ જઈશું. પવન સખા બાજુ બધો જો આ રોડ આવતો, આ ગામમાંથી આવતો રોડ. અને જો સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો અને જેમ બને તેમ શેર કરજો. અને Bavaliya Harji YouTube channel like, share ને સબસ્ક્રાઈબર કરજો અને જેમ બને તેમ જોડાવ. અને તમને ગામતળ આખું દેખાડવાનું છે. એ અહીંથી જતો આપણે જે ગામમાંથી આવતો રોડ, હવે આપણે પવન સખા બાજુ જઈ રહ્યા છીએ. એમ કે આ ગામતળ છે. આ તે પહેલાં આપણે જોયું હશે કે થોડા સમય પહેલાં, કેમ કે બહેનો જો આ બધા વાળેલા હતા, ધોળા કરેલા બધા, ત્યારે પણ ખૂટવાડી દીધો સૂનો બધો ગામનો એ વખતે. અને આ વખતે આપણે ગામતળ જુઓ, લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો બને તેમ. આપણી આઈડી Bavaliya Harji યુટુબ ચેનલ છે. આ બધો તમે જુઓ ગામતળ, ગામતળ નીમ કરેલું છે, તેમાં સારું કરેલું છે. વિછિયા તાલુકાનું દેવધરી ગામ, જે બેનું બહુ જાતી હતી આપણે, તે બેનુએ મંજૂર કરાવેલું ગામતળ. કેમ કે ભાઈઓ તો નહોતા મહેનત કરતા, પણ બહેનોએ મહેનત કરેલ છે. બહેનોનું ગામતળ. આ બધું ગામતળ છે. 5 વીઘામાં ગામતળ મંજૂર છે. આ હવે પવન સખો આવી ગયો અહીંથી. પવન સખાની બાજુમાં આપણે અહીં સુધી આવી ગયા. અહીં સુધી ગામતળ મંજૂર કરેલ છે. તમે જોઈ રહ્યા છો લાઈવના માધ્યમથી Bavaliya Harji યુટુબ ચેનલ લાઈક અને શેર સબસ્ક્રાઈબર કરી દીજો અને જેમ તેમ વિડીયો બધા જોજો. અને આપણે ઘણું બધું હજી થોડુંક ઘણું બાકી છે હજી. ત્યાંથી આપણે 5 વીઘા રેખું જમીન કરેલ છે. હવે આપણે આવી ગયા ઓલા ખૂણેથી આ ખૂણા સુધી, પવન સખાની બાજુમાં ત્યાં સુધીનું ગામતળ મંજૂર થયેલ છે. આ સારો પ્રતાપ બહેનોનો સાથ સહકારને આપેલો છે. કેમ કે ભાઈઓ હજી આપણને સાથ સહકાર આપતા નથી કોઈ, અને ભાઈઓને સાથ સહકાર આપવા વિનંતી. સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે તેમને કહેવી છીએ કે સાથ સહકાર આપો તો ગામ સમૃદ્ધ બને અને એકદમ સુરક્ષિત બને. અને અમુક અમુક યુવાનો શિક્ષિત બનો, લીડર બનો, બીક ન રાખો. બીક રાખો તો બીકમાં બીવરાવે બધા. તે માટે હવે આપણે અહીંથી પવન સખાની નીચેથી આમ આગળ જઈશું એટલે બધું આવી જશે હળવે હળવે.
આ પવન સખાની બાજુમાંથી આપણે આઈન પર જઈશું, કેમ કે જ્યાં સુધી ગામતળ છે તમે જોયું પણ કણીથી અહીં સુધીનું આટલું આપણું ગામતળ છે. આ બધું આપણે ગામતળ રાખેલ છે ભાઈ. બહેનોના લીધેથી, બહેનોના સાથ સહકારથી ગામતળ મંજૂર થયેલ છે. કેમ કે હજી આપણે સોશિયલ મીડિયા એકવીટ થવું, કેવી રીતે લાઈવ થવું એ હજી આપણને અનુભવ ન હોય, પણ તમે ગામતળ જુઓ અને સાથ સહકાર આપો. ગામના લોકો જો સાથ સહકાર ન આપો તો કાંઈ નહીં, પણ તમે બહેનોની મદદ કરો તો 100 ચોરસ વાર પ્લોટ અને અમુકને ન હોય તેને પ્લોટ મળે તે બાબત. એટલે આપણે વિકાસ અધિકારીને અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે કલેક્ટર કોઈ પણ આપણે આમાં જે આપણે જે મંજૂર કરેલ નાયબ કલેક્ટર જસદણ, વિછિયા મામલતદાર સાહેબ, બધાએ મદદ સારી કરી છે આપણને. આ ગામતળમાં સારો જો ફંડ ફાળો હોય તો મામલતદાર સાહેબ શ્રીનો, જે થોડાક સમય પહેલાં હતા, કેમ કે ઘનશ્યામભાઈ રાજપરા વખતે મર્ડર થઈ ગયેલું, એ વખતે જે મામલતદાર સાહેબ હતા એને મંજૂર કરાવેલું, મહેનત કરેલી તેમને. દેવધરીમાં તેમની મહેનત મામલતદાર સાહેબની સારી હતી, એટલે આપણે મામલતદારનો સાથ સહકાર સારો હતો અને આપણને મળ્યો પણ હતો. બહેનોને પણ સાથ સહકાર મળ્યો હતો. એટલે આ ગામતળ મામલતદાર સાહેબના લીધેથી ગામતળ મંજૂર થયેલ છે. નાયબ કલેક્ટર જસદણ અને જે વખતે વહીવટદાર સાહેબ હતા ત્યારે આપણે સરપંચ કોઈ નહોતું. વહીવટદારના અને તલાટી સાહેબના હસ્તકે આ ગામતળ મંજૂર થયેલ છે. અને અત્યારે ત્યારે પણ કોઈએ સાથ સહકાર આપ્યો નહોતો ગામના લોકોએ. હવે આવી ગયા આપણે અહીંયા ખૂણે. હવે ઓલી બાજુથી, પવન સખાની બાજુથી આપણે આ બાજુ આવી ગયા. હવે આપણે હવે ગામમાં જતો રસ્તો ત્યાં આપણે જવી.
ગામમાં જતા રોડ. હવે અહીંથી આપણે ત્યાં જઈશું. બેનનું ગામતળ જોયું ને, બેનુની મંજૂર કરેલું ગામતળ. એટલે હવે આપણે અહીંથી આગળ જઈએ છીએ ગામ તરફ, રસ્તો જાતો ત્યાં. તમે ઓલો પણ જોયું. હવે અહીંથી આ બીજી હદ ચાલુ થઈ જાય છે. એટલે આ બધું ગામતળ જુઓ, ગામતળની હદ જ્યાં સુધી હતી ત્યાં સુધી દેખાડી આપી આપણે. એટલે સાથ અને સહકાર આપો તો ગામતળ મંજૂર થાય તે બાબત આપણે શકાય છે. તે બહેનોના લીધેથી આપણને સાથ સહકાર મળે છે અને લાઈવ થવી છીએ તો પણ આપણને ઘણાના ફોલોવર પણ મળે છે. કેમ કે જે આપણને અનુભવ નહીં પણ તોય આ ગામતળ જે આપણે આખું તમને દેખાડ્યું ગામતળ, કેમ કે આખે આખું ગામતળ જે 5 વીઘામાં મંજૂર કરેલ છે. સારો સાથ અને સહકાર મામલતદાર સાહેબ શ્રીનો, નાયબ કલેક્ટર જસદણનો, તેમનો ફંડ ફાળો સારો રહ્યો છે. અને આપણે જે પહેલાં મામલતદાર સાહેબ હતા એનો સાથ સહકાર સારો મળેલો છે. અને બહેનોને સાચો સાથ સહકાર હોય તો એ મામલતદાર સાહેબ શ્રીનો. હવે આપણે પાછા આમ ફરી ફરી અને આપણે છેલ્લે ગામમાં જતો રોડ રસ્તો ત્યાં આવી ગયા છીએ. આપણે આ ખૂણેથી ચાલુ કર્યું હતું, ઓલા ફૂટે ફરતા ફરતા બધી આવી ગયા. અને જો આ ગામમાં આવતો રોડ, વાડીમાં જતો રોડ, આ વાડીમાં જાય રોડ અને આ ગામમાં. એટલે આપણે બધો તમામ રસ્તો દેખાડી. અને આપણે ગામથી આવતા ડાબા હાથ બાજુ ગામતળ છે અને જો વાડિયું બાજુથી આવવી તો જમણા હાથ બાજુ ત્યાં ગામતળ છે. એટલે ગામતળ 5 વીઘા થયેલ છે મંજૂર. સારો પ્રતાપ બહેનોનો.
જો ગામતળ મંજૂર થયેલું હોય તે જુઓ. એટલે આપણે અહીંયા લાઈવ પૂરું કરીએ. સારો વિડીયો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. આપણી ID Bavaliya Harji YouTube channel like, share ને સબસ્ક્રાઈબર કરજો. સારો વિડીયો લાગે તો સાથ સહકાર આપો અને ફોલો કરો. કોળી વિકાસ સંગઠન ગુજરાત સોશિયલ મીડિયા હરજીભાઈ બાવળિયા હર હંમેશા સત્યની સાથે રહેશે. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. સારો વિડીયો લાગે તો આગળ જેમ બને તેમ સાથ સહકાર આપજો. કોળી વિકાસ સંગઠન ગુજરાત સોશિયલ મીડિયા હરજીભાઈ બાવળિયા. જય હિન્દ, જય ભારત.